એ સમય હતો 28 ઓગસ્ટ 1983નો. આગ્રાની અંદર એક દુકાનવાળો રહેતો હતો. એ દુકાન ચલાવતો હતો સુરેશ રેડિયો નામથી. એની પત્ની હતી ઉમા, પછી એમના બે છોકરા હતા, સુરેશના મા બાપ પણ હતા, સુરેશનો ભાઈ પણ હતો. તો આ ફૂલ ફેમિલી આગ્રાની અંદર શાંતિથી રહેતા હતા. તો એક દિવસ સુરેશ વર્મા એમની જે દુકાન હતી સુરેશ રેડિયો કરીને, ત્યાંથી રાત્રે નીકળતા હતા દુકાન બંધ કરીને એમની ફિયાટ કાર લઈને. તો ફિયાટ કાર લઈને સુરેશ વર્મા ઘેર આવતા હોય છે, ઘેર પહોંચી જાય છે અને જેવો જ એમની ગાડીનો દરવાજો ખોલે છે તો અચાનકથી બે માણસો એમના પર હુમલો કરી દે છે. હુમલો કરે છે ને એમને અહીં ગોળી મારે છે, અહીંયા ગોળી વાગે છે, અહીંથી ગોળી નીકળી જાય છે. એમની સુરેશ વર્માની ત્યાં જ મોત થઈ જાય છે. પણ પછી પોલીસ આવે છે, પોલીસ આ કેસને સોલ્વ કરવાનું ચાલુ કરે છે, તપાસ કરવાનું ચાલુ કરે છે. હવે અહીંયાથી શરૂ થાય છે એક રહસ્યમય ઘટના જે સુરેશ વર્મા જોડે ઘટી હતી. પછી ધીમે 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 થોડો સમય વીતે છે અને 3 વર્ષ થઈ ગયા હતા આ ઘટનાના. પછી આવે છે 1986. એ સમય હતો 1986નો અને 1986ની અંદર આગ્રાથી 17થી 18 કિલોમીટર દૂર એક ગામ હોય છે જેનું નામ હોય છે બાર. બાર ગામની અંદર એક છોકરો હોય છે જેનું નામ હોય છે ટીટુ. જે ટીટુ જે છોકરો છે 3 વર્ષનો હોય છે અને થોડો ગરીબ પરિવારમાં જન્મ લે છે. ટીટુ 3 વર્ષનો થાય. 3 વર્ષનો થયા પછી એની મમ્મીને કહેવાનું ચાલુ કરે છે, શાંતિદેવીને, કે હું અહીંયાનો નથી, મારું ઘર તો આગ્રાની અંદર છે, મારી પત્ની પણ છે, મારા છોકરા પણ છે, મારા મા બાપ પણ છે અને મારી ત્યાં દુકાન પણ છે. આવું બધું કહેવાનું ચાલુ કરે છે. ઘરના સિરિયસલી લેતા નથી, ઘરના એની વાતના નજરઅંદાજ કરે છે કે 3 વર્ષના બાળકની કોણ વાત સિરિયસલી લે. પછી ધીમે ધીમે સમય વીતે છે, એ 4 વર્ષનો થાય. 4 વર્ષ થયા પછી એની મમ્મીને કહેવાનું ચાલુ કરે છે કે તું કેવી ફાટેલી સાડી પહેરું છું, મારી જે વાઈફ છે એ તો 2-2 હજારની સાડી પહેરે છે. પછી આવી ને આવી વાતો 2-3 વર્ષ સુધી ચાલતી રહી, ચાલતી રહી, ચાલતી રહી. કહેતો રહ્યો હું આગ્રાનો છું, હું અહીંનો છું નહીં, મારા મા બાપ ત્યાં છે, મારી વાઈફ ત્યાં છે, મારી દુકાન ત્યાં છે. પછી અચાનક 5 વર્ષનો થયા પછી એણે અચાનકથી બેગ પેક કર્યું. બેગ પેક પણ એવી રીતે કર્યું કે જાણે કોઈ 40 વર્ષનો માણસ બેગ પેક કરતો હોય, એના કપડાં વાળી વાળીને વ્યવસ્થિત રીતે મૂકતો હોય. 5 વર્ષનું બાળક 40 વર્ષના માણસ રીતે બેગ પેક કર્યું, કપડાં કમ્પ્લીટ વાળ્યા અને બેગ પેક કરીને તૈયાર થઈ ગયો અને ધમકી આપવાનું ચાલુ કરી દીધું એના મા બાપને કે હું મારા આગ્રા જવું છે અને હું જઈ રહ્યો છું મારા ઘેર, તમે મને કોઈ એવું બોલાવતા નહીં, હું અહીંનો છું જ નહીં, મારા મા બાપ ત્યાં છે, મારી વાઈફ ત્યાં છે, મારા છોકરા ત્યાં છે, તો મને જવા દો. તો એ બેગ પેક કરીને તૈયાર હતો, ધમકી આપતો તો હું જતો રહીશ. પછી ત્યાં આવે છે એક અશોક, જે ટીટુનો જ એક ભાઈ હોય છે દૂરનો. તો અશોક આ બધું જુએ છે. અશોકને ખબર હતી કે આ ટીટુ છેલ્લા 3 વર્ષોથી આવી વાતો કરી રહ્યો છે, આગ્રાનો છું હું, મારી આગ્રાની અંદર દુકાન છે ને એ બધું.
તો અશોક એના સાઈડમાં બેસાડે છે બેગ મુકાઈને અને શાંતિથી પૂછે છે કે તું મને તારી બધી જ વાત કહે. તો જે ટીટુ હોય છે બધી જ વાતો કરે છે કે મારી આગ્રાની અંદર દુકાન છે. તો અશોક પૂછે, તારી દુકાન આગ્રાની અંદર કયા નામથી છે, કયા રોડ પર છે, ક્યાં છે તારી દુકાન? તો ટીટુ કહે છે કે મારી દુકાન એક માલ રોડ છે આગ્રાની અંદર, અહીંયા છે સુરેશ રેડિયો નામથી. તો અશોક બધું જ એને પૂછી લે છે કે એની વાઈફનું નામ ઉમા અને એના છોકરા અને એનું મોત કેવી રીતે થયું, બધું જ એને પૂછી લે છે કે મારું મોત ગોળી મારીને થયું, મને અહીં ગોળી વાગી હતી ને અહીંથી ગોળી નીકળી ગઈ. એણે એ બધું ડિટેલ આપી દીધી અશોકને. તો અશોક વિચારે છે કે આ છેલ્લા 3 વર્ષોથી આ વાત કરી રહ્યો છે, તો હું એક વખત આગ્રા જઈને એક વખત ચેક કરતો આવું. તો અશોક પહોંચે છે આગ્રા અને દુકાન શોધવાનું ચાલુ કરે છે માલ રોડ પર. તો અશોકને એ દુકાન મળે છે સુરેશ રેડિયો નામથી. તો એ ચોંકી જાય છે કે ટીટુની આ વાત સાચી નીકળી. તે અંદર એન્ટર થાય છે. અંદર એન્ટર થતાં એક લેડીઝ બેઠી હોય છે, એને એ પૂછે છે અશોક કે આ સુરેશ વર્માને મળવું હોય તો ક્યાં જવાનું? તે લેડીઝ એના મોઢા સામે જુએ છે અને ચોંકી જાય છે કે સુરેશ વર્માની મોત તો 3-4 વર્ષ થઈ ગયા, મોત થઈ ગઈ એમની તો. તો જે અશોક હોય છે એ બીજા બધા પ્રશ્નો પૂછવાનું ચાલુ કરે છે કે આજે તમારા દુકાનની અંદર ફોટો લાગેલો છે એ કોનો છે? તો કે એ જ સુરેશ વર્માનો ફોટો છે, એમની કોઈએ ગોળી મારીને હત્યા કરી દીધી. પછી એ પૂછે છે અશોક કે મારે એમની વાઈફને મળવું હોય ઉમાને તો ક્યાં જવાનું? તો કે એ જે દુકાનની અંદર જે લેડીઝ બેઠી હતી એ ઉમા જ હતી. તો એ લેડીઝ કહે છે કે હું જ ઉમા છું, હું જ સુરેશ વર્માની વાઈફ છું, તમે પણ આટલા બધા પ્રશ્નો કેમ કરી રહ્યા છો, એવું અશોકને પૂછે છે. તો અશોક કહે છે કે હું 17થી 18 કિલોમીટર દૂરથી આવ્યો છું, મારું ગામનું નામ બાર છે, અહીંયા એક મારો ભાઈ છે જે અત્યારે 5 વર્ષનો થયો છે, જેનું નામ ટીટુ છે. એ છેલ્લા 3 વર્ષથી કે કે કરે છે કે હું આગ્રાનો છું, મારી સુરેશ રેડિયો નામથી દુકાન છે, મારી પત્નીનું નામ ઉમા છે, મારા 2 છોકરા છે, મારા મા બાપ બધા આગ્રાની અંદર છે, અને એ એવું પણ કહે છે કે મારું ગોળી મારીને હત્યા કરવામાં આવી. તો જે સુરેશ વર્માની જે વાઈફ હોય છે એ ચોંકી જાય છે, એ માનતી નથી, આ બધું ગપ્પા માને છે કે આ બધી તમે શું વાતો કરી રહ્યા છો, કોઈ માનતું નહોતું. પછી અશોક કહે છે કે તમને જો માનવામાં ના આવે તો તમે મારા જોડે આવો, મારા ગામની અંદર 17થી 18 કિલોમીટર ગામડું છે, આવો અને એકવાર ચેક કરી જુઓ કે આ ટીટુ સાચું બોલી રહ્યો છે કે ખોટું બોલી રહ્યો છે. તો જે એની વાઈફ હોય છે સુરેશ વર્માની, એ આખી ફેમિલી લઈને પહોંચે છે બહાર ગામની અંદર, ટીટુના ગામની અંદર. ટીટુ એ વખતે જમતો હતો, જમતા જમતા એ જોવે છે કે મારી ફેમિલી આવી ગઈ, તો એ બધાને ઓળખી જાય છે, એના મા બાપ, એના ભાઈ, એના છોકરાઓને પણ ઓળખી જાય છે. પછી એની નજર પડે છે એની વાઈફ પર. તો એની વાઈફને જોઈને કહે છે કે આ જ મારી વાઈફ છે જેનું નામ ઉમા છે, અને થોડો શરમાઈ જાય છે. 5 વર્ષનું આ બાળક છે. અને આ બંને ફેમિલી, જે ટીટુની ફેમિલી હતી અને જે આવી હતી સુરેશ વર્માની ફેમિલી ચેક કરવા માટે, એ બંને ફેમિલી ચોંકી જાય છે. પછી ફેમિલીને બેસાડે છે, ચા પાણી કરાવે છે. તો બધા જ્યારે બેસતા હતા તો ટીટુ જે 5 વર્ષનો છે એ કહે છે ઉમાને કે ઉમા તું મારી જોડે બેસ.
એ જ સેમ રીતે, જે સેમ રીતે સુરેશ વર્મા કહેતો હતો. તો ઉમા એ 5 વર્ષના બાળકનું માનીને શરમાતી શરમાતી એની જોડે બેસે છે. પછી ઉમા થોડુંક ટેસ્ટ કરવાનું ચાલુ કરે છે કે આના સાચીમાં આ ટીટુના બધી જ ખબર છે કે નથી એમ. તો ઉમા એના પર્સનલ પર્સનલ સવાલો પૂછે, જે સુરેશ વર્મા અને ઉમાને જ ખબર હતી, એ બીજા કોઈને ખબર નથી. પર્સનલ સવાલોના જવાબ બધા પરફેક્ટ ને બધા સાચા આપ્યા હતા ટીટુએ. પછી ટીટુ પૂછે છે કે આપણે બંને એક વખત મેળામાં ગયા હતા અને મેં તને જલેબી ખવડાવી હતી બોનેટ પર બેસાડીને, યાદ છે? તો એ વખતે પણ એ ઉમા ચોંકી જાય છે, કારણ કે એ બંનેને જ ખબર હતી કે એ મેળાની અંદર એમણે જલેબી ખાધી હતી, એ પણ બોનેટ પર બેસીને. તો આ બધી વાતો થતી હતી અને અચાનકથી ટીટુ કહે છે કે મારી પેલી કાર ક્યાં ગઈ, જે ફિયાટ કાર હતી. 5 વર્ષનો છોકરો આ ફેમિલીને પૂછી રહ્યો છે કે મારી ફિયાટ કાર ક્યાં ગઈ. આ ફિયાટ કાર એ જ હતી જેની અંદર સુરેશ વર્માની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. તો ફેમિલી કહે છે કે અમે એ કાર પછી વેચી દીધી, જ્યારે સુરેશ વર્માની હત્યા થઈ પછી અમે વેચી દીધી. તો આ બધી જ વાતો સાચી પડતી હતી ટીટુની. પછી આ જે ફેમિલી હોય છે એ વિચારે છે કે તને અમે આગ્રા લઈ જઈએ આને જુઠ્ઠું બોલીને, અમે આપણે ફરવા જઈએ એમ કરીને ટીટુને આગ્રા લઈ જઈએ અને ત્યાં જ એના ટેસ્ટ લઈએ કે આ કેટલું સાચું બોલી રહ્યો છે. પછી એને આગ્રા લઈ જવામાં આવે છે. આગ્રા લઈ જવામાં આવે છે, એક ટ્રીક અપનાવવામાં આવે છે કે ગાડી ફાસ્ટ રીતે કાઢવામાં આવે સુરેશ રેડિયો દુકાનથી, કે આ જોઈ ના શકે, આ પછી ભૂલી જાય કે ક્યાં ગઈ દુકાન એવું વિચારવા માંડે. તો ગાડી ફાસ્ટ રીતે કાઢવામાં આવે છે સુરેશ રેડિયો દુકાનથી. પણ ટીટુ અચાનક બોલી જાય છે કે તમે ગાડી ફાસ્ટ ચલાવી, પાછળ દુકાન રહી ગઈ, થોડી પાછી લો ગાડી. તો ટીટુ ગાડી પાછળ લેવડાવે છે અને ઊભી રખાવે છે ગાડી કે આવી ગઈ આ દુકાન, આ છે દુકાન મારી. 5 વર્ષનો છોકરો સુરેશ રેડિયો દુકાને ઊભી રખાવે છે આગ્રાની અંદર, જે કોઈ દિવસ આગ્રા આવ્યો નથી. પછી દુકાનની અંદર એન્ટર થાય છે. એન્ટર થતાં જ એ ટેબલ પર થપ્પી મારે છે. તો એની વાઈફ જે ઉમા હોય છે એ પણ ચોંકી જાય છે કે આ જ સેમ આદત હતી સુરેશ વર્માની. પછી જે ઉમા હોય છે એને ફોટો બતાવે છે સુરેશ વર્માનો, તો એ કહે છે કે આ તો મારો જ ફોટો છે. પછી એ દુકાન ચેક કરવાનું ચાલુ કરે છે, દુકાન ચેક કરવાનું ચાલુ કરે છે. પછી એ કહે છે કે આ શોકેસ તમે ક્યારે ચેન્જ કરાવ્યું? પછી ઉમા કહે છે કે જ્યારે સુરેશ વર્માની મોત થઈ પછી અમે 2-3 મહિના પછી આ શોકેસ ચેન્જ કરાવ્યું. તો એને બધું જ પરફેક્ટ રીતે બધું જ યાદ હતું અને એના છોકરાને બી ઓળખી ગયો હતો. પણ એના છોકરા એનાથી મોટા હતા. શું જે ટીટુ હતો એ ખાલી 5 વર્ષનો હતો. તો ટીટુને બધું જ ડિટેલ ખબર હતી. એને એ પણ ખબર હતી કે મારી ગોળી મારીને હત્યા કરવામાં આવી. તો અહીંયા સુધી બધું પરફેક્ટ હતું. બંને ફેમિલીને ખબર પડી ગઈ હતી કે આજે સુરેશ વર્મા છે એમનો punarjanam થયો છે ટીટુના રૂપે.
તો આ વાત પછી ન્યૂઝપેપરમાં છપાઈ, પછી આ વાત એટલી બધી વાયરલ થઈ ગઈ, દેશ વિદેશ સુધી પહોંચી ગઈ. પછી વર્જિનિયાથી એક ટીમ આવે છે આજે ટીટુના કેસ પર સ્ટડી કરવા માટે. વર્જિનિયાથી ટીમ આવે છે, ટીટુનો કેસ આખો સ્ટડી કરે છે. પછી એ લોકો બધી જ ડિટેલ ટીટુ જોડે લે છે કે આ શું થયું હતું, અહીં શું થયું હતું, બધી ડિટેલ વેરીફાઈ કરે છે. તો બધી ડિટેલ એકદમ એક્યુરેટ નીકળે છે. પણ પછી એક લાસ્ટ ટેસ્ટ બાકી રહેતો હતો, જેની અંદર જે સુરેશ વર્મા હતો એની પોસ્ટમોર્ટમ રિપોર્ટ હતી. પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર લખ્યું હતું કે એમને અહીં ગોળી મારવામાં આવી હતી અને અહીંથી ગોળી બહાર નીકળી હતી. તો એ પોસ્ટમોર્ટમ રિપોર્ટના દ્વારા જે ટીટુ હતો, જે કહેતો હતો, જે આ બધી ડિટેલ આપતો હતો સુરેશ વર્માની, તો એના માથાના વાળ કાપવામાં આવ્યા અને જોવામાં આવ્યું તો એને પણ સેમ અહીં એક ડાઘ હતો, જેમ કે કોઈ ગોળી વાગી હોય એના. તો પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં જે ગોળી વાગી હતી અને જે ટીટુનો જે ડાઘ હતો એ એકદમ પરફેક્ટ એ જ જગ્યા પર હતો. અને આ પહેલો કેસ હતો જે punarjanam થયું હતું આપણા ઇન્ડિયાની અંદર, ટીટુનો અને સુરેશ વર્માનો. પછી ટીટુનું શું થયું એ કહું. ના ટીટુ આ ફેમિલી જોડે રહ્યો, ટીટુ રહ્યો એની જૂની ફેમિલી, અરે નવી ફેમિલી જોડે, જે હતી બાર ગામથી 17 કિલોમીટર દૂર આગ્રાથી. કારણ કે જે ટાઈમ વીતી ગયો એ વીતી ગયો. પછી તમારો જો punarjanam થયો તો પણ તમને જે પહેલાં જિંદગી હતી જીવવા નથી મળતી. એ પણ કેસ થયો હતો શાંતિદેવીની અંદર, જે મેં એના પર પણ વીડિયો બનાવ્યો છે કે જે તમારો punarjanam થયો, જે થઈ ગયું એ થઈ ગયું, પછી આપણે ભૂલીને એના આગળ જીવવું પડે. તો ટીટુના કેસમાં પણ એવું જ થયું. એનો જે punarjanam હતો એ ભૂલવો પડ્યો અને એના બાર ગામની અંદર એની જે નવી જિંદગી મળી હતી ટીટુના નામથી એને જીવવી પડી. અને આજે ટીટુ બનારસ યુનિવર્સિટીની અંદર એક પ્રોફેસર છે અને છોકરા છોકરીઓને ભણાવે છે તોરનસિંહ નામથી. તો આ હતી પુનર્જન્મની સ્ટોરી ટીટુ સિંઘની. હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી આ ચેનલ પર એક શાંતિદેવી punarjanam પર મેં એક વીડિયો બનાવ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. ત્યાં સુધી thanks for watching.